જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. વાલા મિત્રો, આજે આખી રાત વરસાદ પડ્યો છે. અત્યારે સવારમાં તો જોરદાર પડ્યો, જોરદાર એમ. જો તમારા રેખાબેન પાણી ભરીને વાસણ ઘસવા બેઠા છે.
કુકરની સીટી વાગી, પાછું ચાલુ કર્યું.
હમ
બટાકા બફરાની સીટી વાગી તો
નહીં વાગી.
નહીં વાગે, ધીમો એટલે નહીં વાગે. એટલે બટાકા હજુ બફરાના એમ એટલે પાછું ચાલુ કર્યું.
હે મૈયા મોરી. તો કુકર ઉપર બટાકા બફાઈ રહ્યા છે કુકરમાં ધીમા તાપે. હે મા ચામુંડામાં, અંબેમાં, ગોગા મહારાજ, ભાટી દાદા, નાગ દાદા, જય સધીમાં, સિકોતરમાં, મેલડીમાં, ઝોપડીમાં જય હો, જય હો મારી માવડીઓ. મારા બાલગોપાલ તો રહી ગયા. અરે આપણા બાલગોપાલ, જય હો મારા બાલગોપાલ, મારા મુરલીધર, જય ગોપાલ, જય દ્વારકાધીશ, જય રણછોડ, જય હો ગૌ માતા. કાલ સાંજનો વરસાદ ચાલુ છે અમદાવાદમાં,
મિત્રો, આજનો વરસાદ અમારા અમદાવાદમાં આવો છે. તમારે કેવું હોય વરસાદ કહેજો.
તો ધમધોકાટીને વરસાદ પડ્યો છે.
સવાર સવારનું વાતાવરણ નહીં જોયું ને, આઠ વાગ્યાનું સવારનું એવું લાગે, સાંજના સવા આઠ વાગ્યા એવું લાગે છે.
તમારે વરસાદ જોરદાર પડ્યો હો.
હા,
તમે તો ઊંઘી રહ્યા હતા, તમને તો ખ્યાલ નહીં, તમને તો ખબર નહીં વરસાદ જોરદાર પડ્યો.
હું જાતી હું બોલી પાછું ખાલી પણ ઠંડી લાગી.
હમ
તમે ઊંઘ જ નહીં, તમે આખી રાત જાગો. અમે તો મત ઊંઘ આવે રાતે, ઊંઘ દાડે ઊંઘ આવે, રાતે થોડી આવે.
મિત્રો, હું તો જાગ્યો જ છું આખી રાત આજે.
એ તો કહું, તમે તો દાડે ઊંઘ આવે.
બટાકા બફાઈ ગયા છે.
હા,
બટાકા
ના બાપા, પાછા અમે જોયા પછી પાછો ગેસ ચાલુ કર્યો મેં. જો અમારે વરસાદ આવે પણ પાણી નહીં આવતું, શું કરવાનું? ચકલીઓના નળ ખાલી, વરસાદ આવે છે. થોડી પાઇપ તો ખવાઈ ગઈ છે. કાલ બોલી આ લાઈન કાલ બોલી લાગી તો પાણી નહીં આવ્યું આજે.
કઈ?
કાલ બીજી નાખી તો નહીં આવ્યું. કયું પાઇપ કાઢી એક વખત એક પાઇપ ખવાઈ ગઈ કાલે કાલે લોકોએ. એટલે આ મંદિર નહીં એ પણ બોલી હતી.
હમ
હમ ત્યાંથી ખવાઈ ગયેલી પાઇપ કાઢી એટલે જો વિચારે થાય ભાઈ ભાઈ.
મિત્રો, વરસાદે પડતો લીધો છે જોરદાર. કાલ સાંજનો વરસાદ ચાલુ છે ધમધોકાટનો.
વાતાવરણ આવું છે વરસાદમાં, લગનની મોજ લે વરસાદની લગનની મોજ કહેવાય વરસાદમાં આવે. લાગે છે આ બે લાગે તો ચાટી ખાધો હવે ખીચડી ને અત્યારે વરસાદ આવી રહ્યો છે.
અત્યારે અત્યારથી ચોમાસું આ બેસી ગયું હોય તો પાછળ જેને લગ્ન લીધા છે બિચારા એ બધા કેવા ટેન્શનમાં છે. બધા લગ્ન લઈ લઈને બેસી ગયા છે. જેમના ઘરે કંકુતરીઓ છપાઈ ગઈ છે, પ્રસંગો લઈને બેસી ગયા છે, એમની શું હાલત થશે?
પેલા ઘરે ગયા છે ને ઘરે કહેવત નહીં, ખીચડી ભાતે તો ચાટ્યો છે ને તો વરસાદ આવે એવું છે.
હમ
પેલા બધા એવું કહેતા ખબર, વરસાદ આવે ને તો કે ખીચડી તાબેમાં ખાધો હતો ને એટલે વરસાદ આવ્યો આજે. જો અમારા બાજુનું વાતાવરણ વરસાદ બધો તાજા દાદો જાય.
હમ
અમે તો ઘર પતરાવું છે.
તો વાવાઝોડું જતું તો કરી શકે. મિત્રો, આ લગ્ન લેવાય ને તો એવું પહેલાં કહેવત થતી હતી કે જેણે ખીચડીનો તાબેતો ચાટ્યો હોય ને એના લગ્નમાં ને વરસાદ પડે. તો અત્યારના સમયે જે જે લોકોના લગ્ન લીધા હશે ને તો નક્કી એ લોકોએ ખીચડીનો તાબેતો ચાટ્યો હશે.
પહેલાના કહી ગયા એવું કહેતા
પહેલાંના ગઈડિયાની એવી કહેવત હતી કે જે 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 ખીચડીના તાબેલા ચાટે ને એના લગ્નમાં વરસાદ આવે. તો આ જુઓ કમોસમી વરસાદ, અત્યારે ભયંકર વરસાદની સિઝન થઈ ગઈ. બંધ કરી દે
ચોમાસું આવી ગયું છે ભાઈ ભાઈ.
ગેસ, બંધ કરી દે.
ના સાહેબ, ઉપર નીચે નીચે કરી દે વાપરા માટે કરી મૂકે
તો સરસ મજાના બટેકા બાફવા મૂક્યા હતા તમારા રેખાબેને. તો હવે બટાકાનો ગેસ બંધ કરી દઉં હું. હાય ગાઈસ, ફાઇનલી હવે બટાકા બફાઈ ગયા છે. જોઈએ હવે તમારા બટાકાનું, આ બટાકાનું શું થાય છે. તમારા રેખાબેન શું બનાવે છે ખ્યાલ નહીં. મારો કુંવર હલા લાલા કરે છે હજી.
કરે બસ.
હા, કર દિયા ગેસ બંધ મેને.
તો ઠંડુ થાય ને તો હું આટલા વાસણ નથી કરી પછી શાક વઘારું. માર્કેટમાં જવાનું નહીં વરસાદના કારણે, ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે તો શાક લેવા જવાતું નથી. હમણાં બેન લારી ભરશે, પણ વરસાદ ચાલુ એટલે લારીઓ લેવા જવું તો પડશે ને.
હવે શું શાકભાજી ભરશે બધા અત્યારે?
હે,
વરસાદમાં શાકભાજી ના ભરે અત્યારે કોઈ. હવે
લેવા જ નહીં જાય તો ભરશે,
શાકભાજી ખરીદવા જ ના જાય માર્કેટ, શું શાકભાજી આવે?
કેમ કે આખી રાતનો તો વરસાદ ચાલુ હોય
આખી રાતનો વરસાદ ચાલુ,
એટલે લેવાય નહીં ગયા હોય શાકભાજી.
એટલે આજે શાકભાજીની એ રજા. હે મૈયા મોરી મેં નહીં માખન ખાયો, મૈયા મોરી માખન ખાયો, જન સભી. તો આજે મિત્રો પાણી લેટ આવ્યું હતું, થોડું પાણી આવતું જ નથી. આમ તો આવે છે પણ બહુ એકદમ સ્લો પાણી આવે છે. બીજી લાઈનનું પાણી હતું એ તો બંધ થઈ ગયું છે અમારે. તો અઠવાડિયાથી પાણીની દિક્કત છે, તકલીફ છે. તો એકલું ઘરમાં લેડીઝ કામ કરનારું હોય તો કેવી તકલીફ પડે.
તો આજે તમારા રેખાબેનના પાટાને અઠવાડિયું થઈ ગયું છે.
આજે જવાનું છે,
હાડવેદના ત્યાં જવાનું છે પાટો બદલાવા.
આજે જવાનું છે મિત્રો દવાખાને, પણ મેઘરાજા ચાલુ છે. જોઈએ છીએ,
હા હા,
વરસાદ રહી જાય તો જઈએ એ દવાખાને. આજે કહું છું ડૉક્ટર કાકાએ કોક બતાવી દેજો મિત્રો.
વરસાદ રહી જાય એટલે દવાખાને જવાનું વિચારીએ છીએ, પણ વરસાદ રહેવાનું નામ નથી લેતો.
વરસાદના કારણે ડૉક્ટર કાકા ના આવ્યા હોય તો એ તો આવે ને.
હમ હમ
આ ભાઈએ જો છત્રી ક્યાં નાખી દીધી? રાતે લઈને ગયા હતા તો વરસાદને
હમ
રાતે પપ્પાનો ફોન આવે, મંચુરિયન લાવવાનું છે.
હમ કોણ કોણ?
એવું કે ખાવો તો એમ બેઠા હતા.
હમ હમ
ડૉક્ટર કાકા કે મંચુરિયન લઈએ. હવે આમાં હું વરસાદમાં ખાવું હશે?
મારા સંજયભાઈ ઘરે જા, હું સાંજે કેવી રીતના આવું એ વિચાર કરું છું. હમ
કઈ નહીં, સવારમાં વહેલા જઈએ. વરસાદ ના રહે તો શું કરે? એવું લાગે ને તો ભાઈ તો કાલે જ આવવાનું ને, તો કાલ સવારમાં વહેલા પડી જતા રહીએ.
હમ હમ
એવું લાગે ને તો વરસાદ વધારે તો કાલ સવારમાં વહેલા સાત વાગે નીકળી જઈએ.
હમ હમ
એવું કરો બચારા, કઈ એમને થોડું વરસાદને હેરાન કરે. આપણે જવાનું છે આજે. આજે તો પેલી સાઈન જ વાગશે, બધું છે આજે તમારે જેવું.
તો જોઈએ હવે શું થાય.
વરસાદ આવું આવું રહેશે તો નહીં આવીએ સવારમાં.
હાથ ધો, હાથ ધો, હાથ ધો.
હા હા, ધોવું ધોવું જવાનું છે.
એ પાટલી એક બાજુ મૂકી.
એક બાજુ ને અહીંયા સાઈડમાં જ જાય છે.
ધન ધન દ્વારકા વાળો રંગીલો રણ છોડરા. તો ફાઇનલી તમારા રેખાબેન હવે વાસણ ઘસીને રેડી થઈ ગયા છે.
બાપા,
આ ખોલ નાખ ને પડદો.
હા, કોબી છે ને, આને છત્રી એક તો જો ને વચ્ચે નાખી.
છત્રીએ તોડીને નવરી કરી નાખી. હા,
દૂધ લેવા જાવ હેડો નહીં આવ.
તમારે જવું તો પડશે જ ને, ક્યાં જશે?
તમારો વિડીયો બનાય.
હું તો નહીં જાઉં તમને.
તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
પાસે કેટલી જોજો.
મિત્રો, આજે તો વહેલો વહેલો ઉઠી ગયા છો. ઊંઘે ઉઠ્યો ક્યાં, જાગે જ છું, ઊંઘે જ નથી. કેમ કે વરસાદ આખી રાત પડ્યો છે, સાંજનો વરસાદ ચાલુ છે આખી રાતનો. હવે જઉં છું, આજ ઊંઘે તો છું જ નહીં, એટલે હવે જઉં છું અત્યારે દુકાને દૂધ લેવા.
એટલે ઊંઘે જ નહીં.
પછી પીસ કોફી સરસ મજાની પાછી.
એ એક વાર તો પીધી.
એક વખત તો પીધી, હવે બીજી વખત પીસ.
એ તમારે તો વરસાદ હોય તો કંઈ કામ જ ના હોય, આખો દા કોફી કોફી.
હમ યસ ડિયર,
તો
અમે કામ ધંધા વગરનો. ચલો હવે દૂધ લેવા જઉં છું મિત્રો.
હવે આનું ચાર્જર હોય તો કિશોરભાઈ પૂછતા આવજો.
એનું ના હોય.
એટલે એમના હે બેટરી આવી, પૂછતો તો ખરા. પણ
ઓકે, પૂછીને આવું.
હોય આપણે કામ થઈ જાય ને, રાતે લાઇટ બાઇટ જાય તો. મિત્રો, આજે લાઇટ જવાની છે. એ કેટલા કલાક કલાક માટે જવાની?
અડધો કલાક
અડધો કલાક માટે આજે લાઇટ જશે.
કહેવાય નહીં. લાવો પૈસા.
આજે શું થવાનું છે ગુજરાતમાં?
એ તો મને નહીં ખ્યાલ.
ગુજરાતમાં સાયલેન્ટ વાગવાનું છે. આખા ગુજરાતની અંદર, અમદાવાદ, મહેસાણા, બધું થવાનું છે.
ડ્રિલિંગ ડ્રિલિંગ થવાનું, ડ્રિલિંગ. તો મિત્રો, આજે સાંજનો ટાઈમ છે, સાયરન વાગે છે, વાગશે આજે સાંજે.
મિત્રો, સાયલેન્ટ વાગે તો કોઈ બીતા નહીં.
ડ્રિલિંગ થવાનું છે અને એમાં ટ્રેનિંગ આપવામાં આવશે.
ચારથી છ નો ટાઈમ છે, ના આઠનો છે.
લાઇટ ઓપન જશે કદાચ અડધો કલાક માટે હો,
લાઇટો જવાની છે, જશે નહીં.
અડધો અડધો કલાક માટે લાઇટ જશે.
કાલ સમાચારમાં બોલી દીધું.
તો જે ખાણીપીણીની તૈયારી કરવાની હોય એ કરી લેજો સાંજે, કેમ કે લાઇટ જશે અડધો કલાક.
વહેલા ચારથી છ આઠ વાગ્યા સુધીમાં જ, ચારથી આઠનો ટાઈમ છે.
પછી તમારા ઘરની અંદર નાનો મોટો સામાન સામગ્રી છે ને એડજસ્ટ કરી લેજો, કે જેથી કરીને કંઈ તકલીફ પડે એવી તો ઘરની અંદર બેસી રહો શાંતિથી અને કંઈ તકલીફ ના પડે એવી સાધન સામગ્રી બધી લઈને મૂકી દેજો ઘરની અંદર.
જય માતાજી. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બધા દ્વારકાધીશના દર્શન કરો. તો હવે હું વિડીયોને કરું છું એન્ડ.